કાર્ડ ધારક હોય તો એટલા પૂરતો જ પ્રયત્ન.
પછી જે જે કાર્ડ ધારક નિવેદન લખાવશે એને મામલતદાર કે દુકાનવાળા હેરાન નહીં કરે એની ખાતરી શું?
એના આધારે અમે નહીં, મને ફરિયાદ આપી દેવાની, તમે આ દુકાનદાર હેરાન કરતો.
આ ફરિયાદ આપીએ, ક્યાં લ્યો છો તમે? હવે પાછી નવી ફરિયાદ આપવાની.
પણ આમાં તમે એક તો વિદ્વાન વકીલ છો, એટલે એડવોકેટની પરિભાષામાં જે આપણે ડોક્યુમેન્ટ લેવાના થાય, નિવેદન લેવું પડે તો જ હું ફરિયાદ દાખલ કરું ને.
હા
સાહેબ, એ બધાના નિવેદન ધારાસભ્ય લઈ લે અને ધારાસભ્ય ધારાસભ્ય તમને આપી દે તો શું થાય?
તો સાહેબ હું બધા
હા તો લઈને આપી દો તો વાંધો નહીં.
આ આપ્યું, આ આપ્યું.
ધારાસભ્ય એક જ તમને આપી દે.
એમ નહીં, લેખિતમાં હોય તો હું
અરે અપારો ઉભા રહો, ટાઈપિંગ કરાવો.
અરે એ
હાલો
હા આપી દો.
મૌખિક નહીં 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 નહીં, તમે મૌખિક, આ તમને મૌખિક કહે છે, તમારો માણસ એમ કયો લેખિત લખી લે.
કાર્ડ ધારક
લખી લો મારું નિવેદન,
હા તો લખે જ છે, ઓફિસે બેસેલા
હા, નિવેદન લખી મૌખિક બોલે, તમે લખો, તમારે લખવાનું હોય સાહેબ.
મારું નિવેદન લખી લ્યો, મારું નિવેદન લખો ધારાસભ્યનું.
જે કાર્ડ ધારકને નથી મળ્યું ને એના નિવેદન નોંધીએ છીએ અમે.
ચાર ધાર કોઈ આને કહી દીધું ધારાસભ્ય
તમે નહીં નહીં સાહેબ, ચાર મુદ્દાને એક મુદ્દો ન બનાવો. એક તો ફૂડ બિલ નથી આપતા, પહેલો મુદ્દો છે. બીજો મુદ્દો સમયસર વિતરણ કરવાને બદલે મહિનાના અંતે લઈ જાય, બીજો મુદ્દો છે. ત્રીજો મુદ્દો છે કે આ બે મહિનાના અનાજ વાળું છોડ દો, રેગ્યુલર જે મહિના ટુ મહિના અનાજ આપે એમાં દરેક વખતે ઓછું આપે છે, પેલું જણસ ઓછી આપે છે.
વજન
પેલા તો માત્ર ખાંડ ને દાળ આપી દે છે, ઘઉં ચોખા નથી આપતા, અથવા ઘઉં ચોખા આપે તો દાળ નથી આપતા, અથવા તો વીસ કિલો ઘઉં મળવા પાત્ર હોય એ વીસ કિલો ઘઉંના બદલે, સાંભળો ચાર મુદ્દા છે. પહેલો મુદ્દો ફૂડ બિલ, બીજો મુદ્દો સમયસરનું વિતરણ, ત્રીજો મુદ્દો ક્વોલિટી ઓછી, ક્વોન્ટિટી ઓછી આપવામાં આવે છે, ચોથો મુદ્દો આ બે મહિનાનું અનાજ નથી આપ્યું. એ તમારે ચાર મુદ્દાની તપાસ કરવાની છે. ને હવે
કરાવી દઈએ, ચારે મુદ્દાની તપાસ કરી લઈએ, જ્યાં જ્યાં પ્રશ્ન આવ્યો છે એની અમે અમે પગલાં લઈશું.
વિશ્વાસ નથી તમારી ઉપર સહેજે, કાહે નહીં તમારા ગુંડા ગુંડા
તો
સાચી વાત,
બહુ મોટા,
ધારાસભ્ય ધારાસભ્ય
બરોબર છે.
બહુ બહુ મોટા ગુંડા સાહેબ, તમારી લેવલ બહારના માણસો છે.
જે દુકાનમાં જે ગામમાં આવો પ્રશ્ન બન્યો હશે એ કાર્ડ ધારક સ્ટેટમેન્ટ આપશે અમને, તો અમે કાયદેસરની કાર્ય માટે દરખાસ્ત કલેક્ટર સાહેબને મોકલી દઈશું.
હા, તો ધારાસભ્યની કોઈ વેલ્યુ નથી.
નહીં નહીં, એટલે એના આધારે અમે લખી દઈશું.
હું સવારનો અગિયાર વાગ્યાનો કહું છું ચોરી થાય છે, તમે હજુ સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટ રમો છો. સાહેબ આટલા બધા તમે માફિયાઓની સામે લાચાર કેમ છો? એટલા બધા લાચાર કેમ છો?
નહીં, પૂરતા પુરાવા અમે તપાસ કર્યા પછી જ ફરિયાદ દાખલ કરી દઈશું.
બીજેપી કિરીટ પટેલ નો ભાગ્ય હોય,
સાહેબ, ચોરી તો ચોરી જ કહેવાય.
પણ ચોરીના એવિડન્સ
એમ નહીં, ચોરી તો ચોરી જ
કિરીટ પટેલ નો ભાગ્ય હોય.
વીડિયો લખે છે, અમારી પાસે એવિડન્સ પૂરતા આવી જશે.
કહેવાય ને. તો અમારા ધારાસભ્યએ ચોરી
લખે ને,
પણ હું ક્યાં ના પાડું છું?
પકડાવી છે, એમ નહીં તો સહકાર તો આપીએ છીએ, તમે કયો એટલો.
તપાસ માટે તમે સહકાર આપો, તમે સહકાર આપો, અમે લખી લઈએ નિવેદનો. હે,
એમ નહીં, પછી દુકાનદાર ઉપર તમે શું કરશો?
ધારાસભ્ય લખતા ન આવડે, કોણે લખે?
હાલો,
એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમે નહીં નહીં તમે
તમે એમ લખાણ લઈ લ્યો.
સાહેબ ને બોલવા દો.
તમે આમ જનતાને નિવેદન લખાવવા માટે મજબૂર કરો છો અથવા રજૂઆત કરો છો, તો તમે નિવેદન લખાવો.
હમ
તમે શરૂઆત તમારા ગોડાઉનથી કેમ નથી કરતા? પહેલા તમારા ગોડાઉને જાઓ, કેટલો માલ ગોડાઉનમાંથી બહાર નીકળ્યો, કેટલો માલ છે એ ત્યાં એફપીએસ શોપ પર પહોંચ્યો, તે પૈકી કેટલું, એવી રીતે તપાસ કરો ને. સીધા તમે એમને, હે
અરે બધો કરાવશું. એ રજૂઆત મુજબ જે ટીમ છે બનાવીએ છીએ એ દુકાનવાર તપાસ કરશે.
હા
દુકાનવાર નહીં, ગોડાઉન થી ચાલુ કરો.
અરે ગોડાઉનથી કરાવશું ને બધી કરાવશું.
પણ પેલા એ કરો.
નીકળી ગયો.
અને અત્યારે અનેક ગામડામાં ગોડાઉનથી માલ અત્યારે ઉતરવાનું ચાલુ થયું છે, અનલોડિંગ થાય છે. અત્યારે સમાચાર આવ્યા, ઘટના બનીને એટલે માફિયાઓ સક્રિય થઈ ગયા. એને એમ કીધું કે મામલતદાર તરફથી ફોન આવી ગયો, જલ્દી માલ પહોંચાડજો.
હા.
તો એણે કીધું
નહીં, એવું ન હોય.
હા.
વીડિયો સાથે, વીડિયો સાથે હજુ
જૂની ચાવંડમાં કે માલ ઉતરવા લાગ્યો, માલ ઉતરવા અત્યારે ઉતરે.
શ્રવણમાં ફોન કરો. વીડિયો અંદર માલ ઉતરી ગયો છે સાહેબ.
જુઓ ભાઈ, ક્યાં ગયો ઓલા ભાઈને પૂછી
લલી હોય, લલિત હોય.
હવે તમારે આમાંથી કોઈને નથી મળ્યો, જવાબ લખવાના છે કોઈને?
સાહેબ, એ લખવા બેસો તો હવાર પડી જાય,
અમારા ધારાસભ્ય કઈ જ
બસ બોલમાં બોલમાં
બરાબર? લખવા બેસો તો હવાર પડી જાય. ફરિયાદીઓ કોઈ કોઈ વ્યક્તિની, આ અમારા ધારાસભ્ય શ્રી કહે છે તો એ તમે માની માન્ય કર્યું નહીં.
એ મુદ્દા ઉપર ધ્યાન.
એક જ લખાવે, ઈ એનું નિવેદન લઈ લ્યો ધારાસભ્યનું.
ધારાસભ્ય નિવેદન લઈ લો, મારું નિવેદન લઈ લો, હું લખાવું બધું કાયદા પ્રમાણે તમને નિવેદન લઈ લો. મારું નિવેદન. આમ જનતાનું કામ દબાણ કરો છો નિવેદન? એ તો ગરીબ માણસો છે. કાલ ઓલા માફિયા એને દબાવશે, તમે થોડા કઈ બંધાઈ દેવાના છો. આ માણસ નિવેદન લખાવશે, કાલ અનાજ માફિયાને રસ્તે રોકીને હેરાન કરશે, તમે શું કરી લેવાના છો? તો તમે મારું નિવેદન લખો, હું આ બધા વતી એમના પ્રતિનિધિ તરીકે તમે કયો નિવેદન લખાવવા તૈયાર છું. આ તો ગરીબ માણસો છે સાહેબ, કાલ તમે વયા જાઓ, લોચો પડે અહીંયા અમારે. આ તો માફિયાઓ છે, તમે તમે બીવો છો એનાથી, તો આ લોકો તો શું કરવાના છે? પોલીસ બીવે છે માફિયાથી, પીઆઈ જેવા પીઆઈ ને બીક લાગે છે, એવડા મોટા અનાજ માફિયાઓ છે સાહેબ. હવે તમને નિવેદન લખાવે અને માફિયા હામા મળ્યા રસ્તે તો શું કરવાનું? આ તો એફઆઈઆર નહીં લખે, તમે હાથ નહીં પકડો, તપાસ કરું છું, ચાંચુડી ઘડાવું છું. મારું નિવેદન લખી લો બધા વતી જનતાના પ્રતિનિધિ તરીકે તમે જે ગામ, જે દુકાન, જે કહો બધું લખાવા તૈયાર છો.
ચલો, તપાસ ચાલુ કરી દીધી, અમે ટીમો બનાવી દીધી છે.
હા
સાહેબને બોલવા દો.
સાહેબનું નિવેદન લખી લ્યો એટલે એ ઉપર તમે ફરિયાદી ચાલુ કરી દો, તમારી તપાસ ચાલુ કરી દો.
લઈ લઈએ રજૂઆત.
અથવા બોલાવી તમારા માણસને એટલે લખી દે આ બધા જનતાની સામે.
આ ચાર મુદ્દાની અમે તપાસ કરાવશું, તપાસ કરાવી.
હા, ચાર મુદ્દા. હા, રેડી. Thank you so much, ખૂબ ખૂબ આભાર ભાઈ. સાહેબ ને મામલતદાર ઓફિસે કોણ કોણ લખાવાના છે?
હાલો, એ તો વૈયા ગયા માણસ.
હાલો હાલો તો હાલો.
એમ નહીં, બધા વતી તમે એક જ લખાવો.
તો એમ નથી ગોપાલભાઈ, ધારાસભ્ય દરજાના માણસો લેખિતમાં દેતા હોય અને એની સામે ન મંડાતા હોય તો એ આમ જનતાને શું ઈ કહેવાના છે? આમ જનતાને જવાબ જ નથી આપવાના.
બરોબર છે, ધારાસભ્યને જ કયો ભાઈ.
એ ગોપાલભાઈ, બધા વતી તમે જ જાઓ.
હું જ જાઉં છું પણ ના પાડે છે લખવા.
અરે લખશે લખશે, હાલો હાલો, ન્યા ઘડીક વાર દબદબાવી.
હાલો, નકર ત્યાં સહયોગ કરી.
હાલો, નો લખે તો ન્યા વાળો. હાલો.
વકીલની વાત નથી.
વાંધો ઈ
એમાં આ ભાઈ સહી કઈ રીતે કરી શકે? તમારો અંગત વિચાર છે.
તો ક્યાં આમાં કોઈનો હે? આ તો હકીકત છે, અંગત તો નથી.
ફરિયાદમાં હાલે આપણે જનરલ.
પણ હવે કાલથી જાગૃત પબ્લિક ને જરૂર કાલ કૂપન લઈને ઓફિસે પૂગી જવાનું છે. સાહેબ, મને માલ નથી મને ગોપાલભાઈ મને ગોપાલભાઈએ મોકલો છે, મને માલ નથી મળતો.
જેને ન મળ્યો હોય ડાયરેક્ટ ખટારા ભરીને લેવાનું.
કલેક્ટરે ઓટોમેટિક.
સાંભળો સાંભળો, એ સાંભળો, એક જ મિનિટ.
કીધું ને તો તમે બધા બેસો.
હા, અમે બધા અહીંયા બે, ગોપાલભાઈ એક જ જાઓ.
ઓય ઉભા રહ્યો. ઓય ગોપાલભાઈ, ઓલા બાપા વતી એનું જ લખાવો કે એ- ઈ એમ કે છે કે નથી દીધું ક્યાંય. પાંચ ગામમાં નથી આપ્યું. એ એની લાયસન્સ છે.
પરેશભાઈ, તમે બધા શાંતિથી બેહો. સાંભળો. તમે ઉભાઈ ન થતા, કઈ બોલવું નહીં, બહુ અવળા પાટે ચડાવવાની કોશિશ કરશે, કેમ કે આ બધા ભેગા ભેગા મળેલા છે, પૈસા બધાને મળે છે. માફિયાને બચાવવા માટે આટલી બધી કોશિશ કરે, તમે વિચારો કે આ કેટલો માલ મળતો હશે. એટલે તમે બધા વાંકમાં ન આવતા, હું જાઉં છું. શાંતિ બેસજો, એક શબ્દ બોલતા નહીં. તમારે કહેવાનું કે અમારો નેતા આવે પછી અમે જે સૂચન મળે એ પ્રમાણે. ત્યાં સુધી બેહો, હું જાઉં છું, બરાબર? બાપાને જરાક લઈ આવો.
એ સરપંચ તમે જાઓ, એ સરપંચ તમે ભેગા તો બાપાને લઈને. આ સરપંચ રાકેશભાઈ લેતા જાઓ એટલે બાપાને લઈને આવે. પ્રભાતપુર વડાળા. એટલે આપણે હવે ચા પાણી પીતા.
હાલ હાલ હાલ, હવે બંધ કરી દે.